ચાલુ.
ચલો મિત્રો, અમે દર્શન કરીને તો પાછા ફેરે આવી ગયા છે, પણ આ દુકાનો બહુ ગમે છે, બરોબર? એટલે ઘર માટે લેવામાં મોજ આવશે. આ દુકાન સારી છે. દરવાજાના સામે સોમાં આ દુકાન આવેલી છે. મિત્રો, આ વિડીયો આવે એટલે તમે જોજો. આ આ ભાવ આ મિત્ર પણ જો સારા માણસો છે. પ્રસાદ પ્રસાદ અમારા ઘર માટે લઈ જવા માટે કિલો બે કિલોની છે ને થેલીઓ થોડી બતાવી દો. મસ્ત અચ્છા બી આ ઘર માટે લઈ જવા માટે ઘરે પ્રસાદ આપણે આપવો પડે મિત્રને, બરોબર?
તમે પ્રાઇસ જોઈ શકો છો આની.
જોઈ શકો છો, બરોબર? બાકી મિત્ર, આ ડબ્બો કંકુનો છે ને, મસ્ત સારો કંકુ આવે છે. મિત્ર, આપણે એક પણ કંકુનો ડબ્બો લેવા, કેમ ડબ્બો લેવા? ઘેર આપણે જ્યારે કંકુનું સ્પર્ધા કરવા હોય, કોઈ મુહૂર્તનું જરૂર હોય ત્યારે કંકુ જોતું હોય તો લઈ ગયેલા હો, મોજ મજા આવશે. મારે પોસ્ટ ડબ્બા હરાઈ લખજો. મિત્ર, આ શું છે? આ
આ એક કંકુ જ લાગે છે.
આ છાઠિયા કંકુ છે.
આ થેલીમાં, પ્લાસ્ટિકની થેલીમાં આવે છે.
આ પલાટીની થેલીમાં આવે છે અને પેલો ડબ્બામાં આવે.
હમ હા,
તો ઠીક છે, બે પણ હારી કરજો, ચમ કે આ પડી હોય ને તો કામ આવે, અમારી બગડે નહીં.
નહીં,
આ દુકાન પર જો
આ છૂટું પણ છે.
મિત્ર, જુઓ છૂટું પણ જુઓ, કંકુ છે, જુઓ તમે મિત્ર, છૂટું જેને જોતું હોય એને છૂટું પણ મળશે, ડબ્બો જોતો હોય એને પણ ડબ્બો મિત્ર મળશે. જો સારામાં સારો આ દુકાન છે. આ આ દુકાનનું નામ આ જો મિત્ર જોજો, આ દુકાનનું નામ.
દુકાનનું નામ તમે જોઈ શકો છો મિત્રો.
આ દુકાને આ વિડીયો જોઈને આ દુકાને જ્યારે તમે પૂનમે આવો, ભાદરવી પૂનમે આવો, આડી પૂનમે આવો, આ દુકાનનો આ વિડીયો જોશો એટલે તમને આ દુકાનનો સરનામો મળી જાય. આ દુકાને તમને આ વિડીયો બતાવશો તો તમને ડિસ્કાઉન્ટ પણ કાપી આપશે. આ વિડીયો બતાવશો તો.
મંદિરની સામે એક્ઝેક્ટલી આ દુકાન આવેલી છે, તમે જોઈ શકો છો.
મંદિરના સામે, દરવાજાના સામે એક્ઝેક્ટ આ દુકાન આવેલી છે મિત્ર. જો આ ભાઈ ઊભા તમે ઓળખી લો, બરોબર? આ ભાઈ જાતે દુકાન માટે ઊભા હોય છે. જય માતાજી મિત્રો. હલો મિત્રો, અમે અંબાજીમાં આવી ગયા છે ઠેઠ. આ નાળ પ્રસાદ પણ એક દુકાન છે, દુકાન પાસે આવી પહોંચી ગયા છે. કેમ કે પ્રસાદ લેવાનો, શ્રીફળ લેવાનો. શ્રીફળ જો સારામાં સારા રાખે છે, આકાશ શ્રીફળ રાખે છે, પ્રસાદ પણ સારો રાખતા હોય છે. મિત્રો, કોઈ પ્રસાદમાં કોમી હોતી નથી. અમે પ્રસાદ લઈ અને હવે દર્શન કરવાના જવામાં તૈયારીમાં છે. આગળ ગેટ જો મિત્રો, આ ગેટ પણ તમને બતાવી દઈએ, બરોબર છે? આગળ ગેટ થોડો અંબાજીનો દેખાઈ રહ્યો છે મિત્ર, જોજો. અને અમે દર્શન કરવા માટે અંદર જઈ રહેલા છીએ, બરાબર છે? એટલે મિત્રો તમને દર્શન પણ અમે કરાવી દઈએ.
ચાલુ.
નેચરલ, હા, નેચરલ ભાઈ, આમ સ્ટાઇલ નહીં કરેલો, નેચરલ વાત કરો.
જો મિત્ર, જો આ ઝાડ કેવા છે, બધી.
અંબાજી ખાતે જેટલી આખા દેશની અંદર વનસ્પતિ છે ને, એટલી વનસ્પતિ અંબાજી ખાતે આ ફોરેસ્ટની અંદર જ છે.
હા, આગળ. હા, કેમ કે
વનસ્પતિ કો ફૂલ, ફ્રૂટ, પછી એના સિવાય જે આયુર્વેદિક ઊભી થતી હોય બધું અહીંયા બધું મળી જાય.
આગળ આગળ હા મળી જાય. તમારે જોવા માટે બધું તૈયાર.
હા, ઓરિજિનલ તો નથી પણ ડુપ્લિકેટ તમને દેખાડીશું કે આ અંબાજી આવો તો આ ભાલુ છે, એને રેસ કહેવાય ગુજરાતી શબ્દમાં.
જુઓ, હા જુઓ, આ શું છે? આ મિત્ર, આ ગુજરાતી શબ્દમાં રેસ કહેવાય.
હા,
કેમ આપણે બટકું ભર્યા તારી
અત્યારે તો બટકું ના ભરે, અત્યારે ઊંઘમાં છે.
ઘુમા છે એવું છે એમ ને.
હા,
ચાલો મિત્ર, આ ફળ આવું છે ને,
આ આ ફોરેસ્ટ ખાતાનો વન વિભાગ.
વન ખાતાનો વન વિભાગ છે, એટલે આટલી બધી જાળી મસ્ત મોજ આવે એવું છે.
હા, એની અંદર હરેક વસ્તુનો, અરે હરેક વસ્તુ મળી જાય, અથવા કે કોઈ બી રોગ મનુષ્યને લાગતો કોઈ બી રોગ હોય ને, એના અંદર એટલી જાતની આયુર્વેદ છે કે એ એની દવા કરવાથી એનું સો ટકા એ રોગનું તોડ થાય, નિરાકરણ થઈ જાય.
હા, કોઈ બી, હા હા, આ આ છે, નિરાકરણ થઈ જાય, નિરાકરણ થઈ જાય. સરસ.
હા,
આ આપણને શું છે મિત્ર?
એ આપને સૂચના આપે છે કે તમે અહીં ફરો છો તો તમારા જીવની જાળવણી તમારે પોતાને કરવાની રહેશે.
હા હા, રહેશે કે હવે જાનવર છે, બહુ છે, એટલે જોઈ વિચારીને ફરજો મિત્ર.
હા છે. હા હા
અમે જો મિત્રો, અમે પણ આયા તો છો ને આમાં, પણ અમારે ઈચ્છા એવી થાય છે કે ઝટ ઝટ નીકળી જઈએ તો તો બરાબર છે.
હા હા, અમે રિક્ષ ઉઠાઈને આ વિડીયો બનાવી રહ્યા છીએ.
વિડીયો બનાવી રહેલા છીએ મિત્ર. જો મિત્ર, જો અંબાજી ખાતે ગબ્બરે જાતો આપણે આ ફોરેસ્ટ આવેલું છે. અમે પણ આમાં ગાડી ઊભી રાખી અને બીજા બે જણા અમે નીકળ્યા છે. ચમ જીવના જોખમથી, ચમ કે
જીવના જોખમે અમે તમારા સુધી અમારી વાત રજૂ કરીએ અમે.
રાત રજૂ કરીએ માટે.
હા,
જો મિત્ર દેખાડો છે અમે તમને, તમે તો કદાચ આટલે આયા હો કે ના આયા હો, પણ જ્યારે વિડીયો જોશો ને
ત્યારે તમે આવશો અહીંયા.
ત્યારે તમને આવવાની ઈચ્છા થાય, ફરવાની.
હા,
એકદમ ઉતાવળ. જો મિત્ર, જાળી કેવી છે, બહુ મજા આવે છે. વરસાદ પણ ચાલુ છે. અમે ચાલુ વરસાદમાં અંદર મોજ કરીએ છીએ અને મોજ મજા કરીએ.
કરીએ.
રેડી ને?
હા, મજા મજા યાર.
મજા આવે છે ને?
તમારા સાથે પરબતભાઈ, તમારા સાથે ફરવામાં આજે આટલી મજા આવી ગઈ ને, મત પૂછો.
હા હા,
તમે મને ફરવા લઈને મને આનંદ આવી ગયો.
મોજ મોજ મજાની. આ જો જાળી વાળી કેવી છે, વરસાદ પણ કેવો પડે છે, આપણો મોખો પણ કેવો મળી રહેલો છે.
હા હા હા,
જો મિત્રો જોજો, તમે પણ જોયા રહેજો. વરસાદ પણ બહુ વધી રહ્યો છે, વરસાદ વધી રહ્યો છે.
ભરી રહ્યો છે. હા,
આ બાજુ બતાવજો તમે મિત્રો. જો જો મિત્રો, જોજો આગળ જોતા રહેજો. પાણી પણ જો આવી ગયું છે. આજે છે આ મિત્ર, હરીએ આ હે
અહીંયા આ બેસવા માટે જ છે એક.
આ આજે આ આમ બેસવા માટે, આમ બેસવા માટેનું જ છે ને,
હા, બેસવા માટેના સેલ્ફી પોઈન્ટ છે.
સેલ્ફી વાન છે. મસ્ત મિત્રો જુઓ, અમે આ તમને સેલ્ફી બોર્ડ બતાવ્યો હો, કેમ કે તમે જોડાતા રહેજો અને અમે તમને બતાવતા હાલ રહીએ છે, તમે જોડાજો. દેખો મિત્રો, આ બોરડી છે શું છે? ખોટા ખોટા છે.
આ એક એની અંદર એક ફળ એવું ઉગે છે જે બાર મહિનાની અંદર પાંચ જ દિવસ લાગેલા રહે છે.
હા હા, બરાબર,
એ એ ફળનું નામ તો આવડતું નથી, પણ એ ખાવાથી માણસ તંદુરસ્ત થઈ જાય.
તંદુરસ્ત થાય છે. આ પાખરનું ઝાડ પણ એવું છે, કોટા પણ બહુ છે. દેખો મિત્રો, આપણે જેવા જેવા કોટા છે, દેખજો મિત્રો. આ કોટો વાગે ને તો આપણા જોડે સંપલ ના હોય, બૂટ ના હોય તો ટૂંટા કરીએ. મિત્રો જોજો.
અમે બે કિલોમીટર ચાલીને હવે આવ્યા છીએ.
અચ્છા, ઘડીક બંધ કરી વળતો લેજો.